હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આજે આપણે સૌ લીંબુ અને જીરામાંથી કેવી રીતે વેટ લોસ ડ્રિંક્સ બને છે, કેવી રીતે વેટ લોસ ડ્રિંક્સ બનાવવાનું છે એની જોઈએ રેસીપી. ખરેખર આમ જોઈએ તો આ વેટ લોસ ડ્રિંક્સ અમેઝિંગ છે, અત્યાર સુધીનું સૌથી બેસ્ટ છે. વજન ઘટાડવા માટે સૌથી પહેલાં આપણે આપણા પાચન તંત્રને મજબૂત કરવું પડશે, આપણે આપણા મેટાબોલિઝમને બૂસ્ટ કરવું પડશે, સાથે સાથે આપણા શરીરની વધારાની ચરબીને બહાર કાઢવા માટેના બધા પ્રયત્ન કરવા પડશે. તો ચલો એકદમ સરસ મજાની સિમ્પલ એવો આ નાનકડો એવો ઉપાય જોઈએ. આ ઉપાયની મદદથી તમારું વજન પણ ઘટશે, સાથે સાથે તમારું ફેટ લોસ થશે, વેટ લોસ થશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. મિત્રો, સૌથી પહેલાં અહીંયા મેં જીરું લીધું છે. જીરામાં આપણે રહેલા જે મિનરલ્સ વિટામિન્સની વાત કરીએ તો જીરું ઘણી બધી રીતે ઉપયોગી છે. જીરાની અંદર vitamin A, vitamin C, zinc oxide, antioxidants સાથે સાથે કેલ્શિયમ અને ડાયટરી સેલ્યુલોઝ નામનો ફાઇબર સાથે પ્રોટીન રહેલ હોય છે. જીરું આપણા શરીરની અંદર નબળાઈ નથી આવવા દેતું. જીરું આપણા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. જેવી રીતે આપણે આપણા શરીરની અંદર વધારાનો ગંદો કચરો કાઢવા માટે આપણે જીરાનો ઉપયોગ કરીએ છીએ, ખૂબ ઉપયોગી છે. મિત્રો, હવે આપણે જીરાની સાથે સાથે લેવાનું છે સૂંઠ. તો અહીંયા આપણે આદું હતું એ આદુને મેં સૂકવી દીધું છે અને આદુની આવી રીતે સૂંઠ બનાવી લીધી છે. આદુને છીણીની મદદથી છીણવાનું છે. તમે જો એકદમ ઝીણું ઝીણું આદું છીણાઈ ગયું છે. તો અહીંયા એક ચમચી છીણેલું આદું લેવાનું છે. આદું છે એ તમારા શરીરની અંદર ખૂબ જ ઉપયોગી છે. આદું મેટાબોલિઝમ તમારું બૂસ્ટ કરે છે, સાથે સાથે તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે. એ ઉપરાંત આદુની મદદથી ખાધેલો ખોરાક ઇઝીલી પચી જાય છે. અને એ સાથે આપણે લેવાના છે ત્રણથી ચાર અમથા મરીદાણા. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે નાના એવા જે મરીદાણા છે એનો ઉપયોગ કરવાનો છે. આ મરીદાણા તમારા શરીરની અંદરની ચરબી એકદમ ઝડપથી ઘટાડે છે, પાચન તંત્ર તમારું સ્ટ્રોંગ કરે છે. તમે પીઝા હોય ને, એ પીઝા કેટલા જાડા હોય છે મેંદાના, તો એના પર તમે મરી પાવડર છંટકાઈને જો પીઝા ખાઓ ને તો એ પીઝા આમ તો ફોર્ટી એટ અવર એટલે કે ફો ત્રણ દિવસ પછી તમારા પચે છે, પરંતુ અહીંયા તમારે ચોવીસ કલાકમાં તમે એ પીઝાને પચાવી શકો છો. એટલે કે પાચન શક્તિ તમારી ગોળા જેવી કરે છે. તો આદુ, મરી અને જીરું આ ત્રણ એવી વસ્તુ છે કે જે તમારા પાચન તંત્રને મજબૂત કરે છે, પાચન તંત્રને સ્ટ્રોંગ બનાવે છે અને ઘણી બધી રીતે ઉપયોગી છે. હવે આપણે અહીંયા લેવાનું છે લીંબુ. લીંબુ પણ ખૂબ જ ઉપયોગી છે. લીંબુની મદદથી તમે તમારા શરીરની મોટાભાગની ચરબી ઓછી કરી શકો છો. આપણા દાદી નાની વખતના સમયની વાત કરીએ તો જે લીંબુ છે, સવારે લીંબુ પાણી પીને વેટ લોસ કરતા હતા. તો અહીંયા આપણે લીંબુનો થોડો ડિફરન્ટ પ્રયોગ કરવાનો છે. હવે આપણે એક વાસણ લેવાનું છે. એ વાસણની અંદર લીંબુને આપણે સમારી લેવાનું છે. વિથ છાલ સાથે આપણે લીંબુને સમારીશું. તો અહીંયા તમે જોઈ શકો છો થોડો નેબર્સનો અવાજ આવે છે, તો પ્લીઝ તમે લોકો સેટ કરી લેશો.
તો અહીંયા આપણે લીંબુને એકદમ સરસ રીતે ચાર ભાગ કરી લેવાના છે. આ લીંબુની છાલ સાથે જ આપણે એનો ઉપયોગ કરવાનો છે. લીંબુની છાલની અંદર એન્ઝોઇમિન નામનું ઓઇલ, એન્ઝોઇમિનનું તત્વ રહેલું હોય છે, જે આપણા ખાસ કરીને પેટની ચરબીને ઓછી કરે છે. હવે આપણે એમાં એડ કરવાનું છે જીરું એક ચમચી, સાથે સૂંઠ એડ કરીશું અને મરી એડ કરીશું. તો આ જે વસ્તુ છે ચારે ખાસ લેવાની છે. ચાર વસ્તુની મદદથી તમારું એકદમ સરસ રીતે વજન ઘટે છે. હવે આપણે ઉકાળીશું. તો ઉકાળવા માટે આપણે સવા ગ્લાસ પાણી લેવાનું છે. એકદમ મીડિયમ છે ત્યાં સુધી ઉકાળવાનું, જ્યાં સુધી આપણે એક ગ્લાસ પાણી ન થાય, એટલે ઉપરનું જે પાણી છે બધું બળી જાય એટલું આપણે પાણી લેવાનું છે. તો અહીંયા જીરું, આદું અને સાથે સાથે લીંબુ અને મરી દાણા, આ બધી જ વસ્તુ છે એ તમારા સરસ મજાના વજનને ઘટાડશે, તમારો મેટાબોલિઝમ બૂસ્ટ કરશે. કેવી રીતે કયા ટાઈમે પીવાનું છે એ પણ તમને જણાવીશ. સૌથી પહેલાં આપણે વેટ લોસ ડ્રિંક્સ બનાવી લઈએ. એકદમ સરસ રીતે આપણે આ વેટ લોસ ડ્રિંક્સ બનાવવાનું છે. દસ મિનિટ સુધી મીડિયમ આંચે ઉકાળીશું. આ વેટ લોસ ડ્રિંક્સની મદદથી તમારું ઇઝીલી વેટ લોસ થશે. તો હવે આપણે ગેસની આંચ એકદમ સ્લો રાખવાની છે અને હા, એક દસ મિનિટ સુધી ધીમા આંચે ઉકાળીશું. તમે ચાહો તો તમે આમાં એક ઇલાયચી પણ ઉમેરી શકો છો. ઇલાયચી હોય એને આપણે ફોલી અને એના દાણાને અને ફોતરાને ઉમેરી દેવાનું છે. ઇલાયચી છે એ પણ તમારા શરીરની અંદર પાચન તંત્ર સ્ટ્રોંગ કરે છે. બાકી અહીંયા હવે કોઈ જ વસ્તુ ઉમેરવાની નથી, બસ આટલી જ વસ્તુ ઉમેરી અને તમે નિયમિત રીતે આ વેટ લોસ ડ્રિંક્સ પીવો. આ વેટ લોસ ડ્રિંક્સ તમારે દિવસમાં બે વાર પીવાનું છે. એકવાર સવારે નરણા કોઠે અને બીજી વાર બપોરનું જે ભોજન હોય એના અડધી કલાક પહેલાં. નિયમિત રીતે દિવસમાં બે ટાઈમ, એકવાર સવારે નરણા કોઠે, બીજી વાર ભોજન બપોરના ભોજનના અડધી કલાક પહેલાં. એકવાર બનાવો અને પછી એકસાથે બંને ટાઈમનું બનાવીને પીશો તો પણ ચાલશે. આ વેટ લોસ ડ્રિંક્સનો ફાયદો સૌથી મોટો એ છે કે તમારા પાચન તંત્ર છે એની અંદર કુદરતી રીતે જે બી ટ્વેલ્વ છે પણ બનવા લાગે છે, તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ રહે છે, તમારા શરીરની અંદર સ્નાયુના દર્દ પણ મટે છે, મેટાબોલિઝમ તમારું બૂસ્ટ થાય છે. સાથે સાથે દિવસમાં બે વાર મેં કહ્યું એ રીતે આ વેટ લોસ ડ્રિંક્સ પીવાનું છે. સાથે કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે એ પણ હું તમને જણાવી દઉં. તો સૌથી પહેલાં તમારે ભૂખ કરતાં ઓછું જમવું, રોજ થોડું ચાલવું અને સાથે સાથે તમારા ડાયટની અંદર પ્રોટીન અને ફાઇબર ભરપૂર રાખવા. ખરેખર તમારું વજન મહિનામાં પાંચથી સાત કિલો ઘટશે. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. લીંબુ અને જીરામાં માત્ર આ બે વસ્તુ એડ કરી દો અને એક મહિના સુધી દિવસમાં બે ટાઈમ આ લીંબુ જીરાનું પાણી પીવો, તમારું વજન ખરેખર ઘણું બધું ઘટે છે. એક મહિનામાં છથી સાત કિલો વજન ઘટે છે. દિવાળી આવી રહી છે, દિવાળી પહેલાં તમારે વજન પણ ઘટાડવું છે. સાથે સાથે અત્યારે લેટ નાઇટ સુધી તમે ગરબા કરો છો અને એ ટાઈમે તમારું પાચન તંત્ર ખરેખર નબળું પડે છે, તો આ સરસ મજાનો ઉપાય તમારા માટે છે. વજન ઘટાડવા માટેનો આનાથી બેસ્ટ ઉપાય બીજો હશે જ નહીં. તો ચલો જોઈએ રેસીપી. હા, રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો દિલથી લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરશો મારી ચેનલ હજી નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી ધીરે ધીરે આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મને મળતો રહેશે.